દેવભૂમિ Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાણ ગામે અઢીથી ત્રણ વર્ષની બાળકી રમતા રમતા પોતાના ફળિયામાં જ બોરમાં પડી ગઈ હોય ત્યારે દેવભૂમિ Dwarka જિલ્લાનું તંત્ર હાલ ખડે પગે છે અને તંત્ર દ્વારા તમામ રેસ્ક્યુની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે અને તંત્ર દ્વારા ઓક્સિજન પણ નિયરની અંદર આપવામાં આવેલ છે, જેથી કરીને બાળકીને કોઈ જાતની તકલીફ ના પડે. અને હાલ બોરની અંદર કેમેરો ઉતારી અને બાળકીની મુવમેન્ટ જોવા માટે તંત્ર દ્વારા પ્રયાસો ચાલુ છે. કરમુર ગોવિંદ, ઝી મીડિયા, દેવભૂમિ Dwarka.
તો બાળકીને જલ્દીથી જ બહાર કાઢી લેવામાં આવશે તે માટેના સફળ પ્રયત્નો પણ હાથ ધરી દેવામાં આવે છે. તાત્કાલિક ટીમ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે અને જામનગરથી પણ એક એનડીઆરએફની ટીમ અહીં પહોંચવા માટે રવાના થઈ ચૂકી છે. હાલ બાળકી અંદર શું હિલચાલ કરી રહી છે તે લગાતાર જોવામાં આવી રહ્યું છે, મોનિટર કરવામાં આવી રહ્યું છે અને બાળકીને જલ્દીથી જ બહાર કાઢી લેવામાં આવશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. બાળકી જ્યારે બોરવેલમાં ખાબકી તુરંત જ પરિવારજનોને જાણ થઈ હતી અને ત્યારબાદ તાત્કાલિક તેને બહાર કાઢવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી હતી. જો કે હજી સુધી પૂરી રીતે સફળ નથી થઈ બાળકીને બહાર કાઢવામાં ટીમ, પરંતુ જલ્દીથી જ બહાર બાળકીને બહાર સહી સલામત રીતે કાઢી લેવામાં આવશે.